Vapi G I D C police national hotel પાસે આવેલા જીએમ ગેસ્ટ હાઉસના રૂમ નંબર વન ઝીરો એટમાં ચાલી રહેલી ગેરકાયદેસર દારૂ પાર્ટી પર દરોડો પાડી દસ લોકોને ઝડપી પાડ્યા છે. રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે છાપો માર્યો હતો. પોલીસે દરવાજો બંધ મળતા ખખડાવ્યા બાદ અંદર પ્રવેશ કર્યો, જ્યાં સાત પુરુષો અને ત્રણ મહિલાઓ દારૂની મહેફિલ માણતા જોવા મળ્યા હતા. કોઈક પાસે પણ દારૂ પીવાની પાસ પરમિટ ન મળતા તમામને કાયદેસરની કાર્યવાહી હેઠળ લેવામાં આવ્યા. રૂમમાં વિદેશી દારૂ, મોબાઈલ ફોન અને અન્ય સામાન મળી કુલ એક લાખ ત્રીસ હજાર બસો છેતાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ડિસ્પોઝલ ગ્લાસ, નમકીન અને દારૂથી ભરેલા ગ્લાસનું પંચનામું તૈયાર કરાયું, જેને કેફી પ્રવાહીનું સ્થળ પર જ નાશ કર્યું હતું. ઝડપાયેલા લોકો મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત અને પશ્ચિમ બંગાળના રહેવાસી હોવાનું સામે આવ્યું છે.